નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, શાળા પ્રવેશોત્સવ ટૂંક સમયમાં આવવાનો છે ત્યારે જૂનાગઢ જિલ્લાના પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી તેમજ જિલ્લા કોઓર્ડિનેટર શ્રી દ્વારા એક પરિપત્ર બહાર પાડી શાળા પ્રવેશોત્સવ દરમિયાન જ્ઞાનકુંજ પ્રોજેક્ટ હેઠળ ICT Learning Labને લઈને મહત્વપૂર્ણ સૂચનાઓ જાહેર કરી છે. તેને લઈને આજનો વિડીયો છે, તો વિડીયો પૂરો જોજો જેથી કરીને તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો, શાળા પ્રવેશોત્સવની હાલમાં જ તારીખોમાં ફેરફાર કરવામાં આવેલો છે, તેને લઈને મેં ઓલરેડી વિડીયો બનાવી દીધો છે, તે તમને અહીંયા આઈ બટન પર મળી જશે. સાથે સાથે ડિજિટલ જે ક્લાસરૂમ છે, જે જ્ઞાનકુંજ પ્રોજેક્ટ હેઠળ બનાવવામાં આવેલા છે, જેમાં ડિજિટલ ટીવી, લેપટોપ સાથે જે તમામ ગેજેટ છે તે આપવામાં આવેલા છે, તેને લઈને તેની ટ્યુટોરિયલને લઈને તે કઈ રીતે ચલાવવા છે, કનેક્ટિવિટીને લઈને તમામ વિડીયોઝ છે મેં બનાવી દીધા છે, તે તમને વિડીયો અહીંયા મળી જશે. અને નીચે ડિજિટલ ક્લાસરૂમનું જે પ્લેલિસ્ટ છે તેમાં પણ મળી જશે, તો તમામ વિડીયો ચેકઆઉટ કરી લેવા. હવે શાળા પ્રવેશોત્સવ દરમિયાન જુનાગઢ જિલ્લાના જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી તેમજ જિલ્લા પ્રોજેક્ટ કોઓર્ડિનેટર શ્રી દ્વારા જે સૂચનાઓ આપવામાં આવેલી છે તેનો જે પરિપત્ર કરવામાં આવેલો છે તે તમારી સામે આવી રહ્યો હશે. તેમાં તમે જોઈ શકો છો કે વિષય પ્રવેશોત્સવ તેમજ કન્યા કેળવણી મહોત્સવ બે હજાર ચોવીસ અને હવે ICT Learning Lab તેમજ જ્ઞાનકુંજ પ્રોજેક્ટ અંતર્ગત શાળા કક્ષાએ અમલવારી કરવાની થતી બાબતોનું પાલન કરવા બાબત, જેમાં મુખ્ય સૂચનાઓ છે તે છ સૂચનાઓ આપવામાં આવી છે. જેમાં પહેલી સૂચના તમે વાંચી શકો છો કે જે કમ્પ્યુટર લેબ છે તેમાં કમ્પ્યુટર ડસ્ટ પ્રૂફ હોવા જોઈએ, તેમાં ધૂળ જામેલી ન હોવી જોઈએ. મિત્રો, જ્યારે આપણે કમ્પ્યુટર્સ છે તે લેબમાં આપવામાં આવેલા છે, કમ્પ્યુટર લેબ આપવામાં આવી છે, ત્યારે બાળકોને કંઈ નહીં તો એક એમએસ વર્ડ ચાલુ કરીને આપી દો, એટલે એવો એબીસીડી લખી અને કમ્પ્યુટર્સ છે તેને જીવંત રાખશે. જ્યારે આપણે તમને ખબર છે કોઈ પણ ટેકનિકલ સાધનો છે તે બંધ પડી રહે છે ત્યારે ભેજના કારણે કે કોઈ પણ અન્ય કારણોસર તેમાં નુકસાન થતું હોય છે, બગડી જતા હોય છે, પરંતુ જો એનો સતત ઉપયોગ થતો રહે તો તે કમ્પ્યુટર લેબ છે તેમાં કોઈ પણ પ્રકારની નુકસાની થતી નથી. તો મિત્રો, આ એક વાત યાદ રાખવાની છે કે તે કમ્પ્યુટર છે તેને ડસ્ટપ્રૂફ રાખવાની સૂચના આપવામાં આવી છે. ત્યારબાદની બીજી સૂચના છે કે જ્ઞાનકુંજ પ્રોજેક્ટ હેઠળ આપવામાં આવેલા જે ડિજિટલ ટીવી છે કે લેપટોપ છે તેમાં કોઈ પણ ખરાબી આવે તો તુરંત જ તેનો જે સંપર્ક નંબર આપવામાં આવેલો છે તેના પર સંપર્ક કરીને જે ટેકનિશિયન છે તેનો સંપર્ક કરીને તેનો તો તુરંત જ રિપેર કરાવવું અને તે પુનઃ કાર્યરત થાય તેવી કામગીરી કરવાની સૂચના આપવામાં આવી છે. તેને લઈને મેં વિડીયો બનાવેલો છે કે જ્ઞાનકુંજ પ્રોજેક્ટ હેઠળ આવેલા કોઈ પણ ડિવાઇસ છે તેમાં જો કંઈ પણ ખરાબી આવે તો કઈ રીતે સંપર્ક કરવો તે તમે આ વિડીયોમાં જોઈ શકો છો. ત્યારબાદની ત્રીજી સૂચના આપવામાં આવી છે કે ICT Learning Lab અને જ્ઞાનકુંજ પ્રોજેક્ટ હેઠળ આપવામાં આવેલા ડિવાઇસમાં જો કંઈ જો કંઈ ખરાબી આવે તો તેના જે ટોલ ફ્રી નંબર છે કે ઈમેલ આઈડી છે તેને મોટા અક્ષરે કમ્પ્યુટર લેબમાં આવેલા બોર્ડ ઉપર લખેલા હોવા જોઈએ, મોટા સુવાચ્ય અક્ષરે લખેલું હોવું જોઈએ. તે ખાસ સૂચના આપવામાં આવી છે કે તેના નંબર્સ અને ઈમેલ આઈડી ત્યાં લખેલા હોવા જોઈએ. હવે મિત્રો ચોથી સૂચના છે કે શાળા પ્રવેશોત્સવ નજીક છે તે પહેલાં ઘણી શાળાઓમાં હજી સુધી કમ્પ્યુટર લેબ્સ તો આવી છે અથવા મંજૂર થઈ છે, પરંતુ તેનું ઇન્સ્ટોલેશન થયેલું નથી. તો શાળાના આચાર્યશ્રીને ખાસ જાણ કરવામાં આવે છે કે જે પણ સંબંધિત એજન્સી છે તેને જાણ કરી ફર્સ્ટ તુરંત જ તેનું ઇન્સ્ટોલેશન પૂર્ણ કરે અને જે કમ્પ્યુટર લેબ છે તેને કાર્યરત કરવામાં આવે તેવી ખાસ સૂચના આપવામાં આવી છે. મિત્રો પાંચમી સૂચના આપવામાં આવી છે કે શાળામાં આવેલા જે પણ કમ્પ્યુટર લેબ છે કે ડિજિટલ ટીવી હોય કે લેપટોપ્સ હોય, તમામ જે શૈક્ષણિક જે ટેકનિકલ સાધનો છે તેનો ઉપયોગ શાળાના શિક્ષકો જરૂર કરે, વિદ્યાર્થીઓ પાસે કરાવે, તો તે ખાસ સૂચના આપવામાં આવી છે. જેમાં તમામ સોફ્ટવેરને લઈને પણ સૂચના આપી છે કે જ્ઞાનકુંજ પ્રોજેક્ટ હેઠળ જે પણ જી શાળા એપ્લિકેશન કે સોફ્ટવેર છે ઇન્સ્ટોલ કરવામાં આવે છે અને હવે તો જી શાળા પ્લસ જે સોફ્ટવેર છે તે પણ અપડેટ કરવામાં આવી રહ્યો છે તાલુકા કક્ષાએ. તેને લઈને મેં ઓલરેડી વિડીયોઝ બનાવી દીધા છે કે કઈ રીતે જી શાળા અને જી શાળા પ્લસમાં જે ફીચર્સ છે તે આવેલા છે, કનેક્શન કઈ રીતે કરવું, ઓફલાઈન લેપટોપ ટુ ડિજિટલ ટીવીમાં ઓફલાઈન જી શાળા કઈ રીતે ચલાવવું, તમામ માહિતી આપતા વિડીયોઝ નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાંથી પણ તમે જોઈ શકશો. તો આ તમામ જે સોફ્ટવેર છે તેનો ઉપયોગ પણ તમામ વિદ્યાર્થીઓ કરે, શિક્ષકો કરે તેવી ખાસ સૂચના આપવામાં આવી છે. હવે મિત્રો છઠ્ઠી અને છેલ્લી સૂચના આપવામાં આવી છે કે શાળાઓમાં ઇન્ટરનેટ સુવિધા આપવામાં આવી છે. ભારતનેટ અથવા અન્ય ઇન્ટરનેટ દ્વારા તે શાળાઓમાં ઇન્ટરનેટ પ્રોવાઈડ કરવામાં આવી રહ્યું છે. હવે તેમાં કોઈ પણ મુશ્કેલી આવતી હોય, ઇન્ટરનેટ ન ચાલતું હોય તો જે તે એજન્સીને જાણ કરીને પ્રવેશોત્સવ દરમિયાન આ તમામ ટેકનિકલ સાધનો ICT Learning Lab હોય કે જ્ઞાનકુંજ પ્રોજેક્ટ આવેલા ડિજિટલ ટીવી હોય અથવા તો આ ઇન્ટરનેટ કનેક્શન હોય, તમામ કાર્યરત હોવું જોઈએ. તે પહેલાં જો કાર્યરત ન હોય તો તે પહેલાં તમામ એજન્સી થ્રુ, જે તે એજન્સી થ્રુ તેને ઠીક કરાવવાનું છે અને તે કાર્યરત હોવું જોઈએ શાળા પ્રવેશોત્સવ દરમિયાન, તેવી ખાસ સૂચના જુનાગઢ જિલ્લાના પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી જિલ્લા કોઓર્ડિનેટર શ્રી દ્વારા ખાસ સૂચના આ પરિપત્ર દ્વારા કરવામાં આવેલી છે. તો આજનો વિડીયો હતો એ આ અપડેટને લઈને, તો વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો. વિડીયો ગમે તો લાઈક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાઈ દેજો, જેથી કરીને તમે નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.